જંબુસર મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલનુ હેલિકોપ્ટર દ્વારા આગમન, બત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડના જંબુસર નગરપાલિકા વિસ્તાર માટે ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. જંબુસરના નહાર ખાતે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ હેલિકોપ્ટર દ્વારા આગમન થયા હતા. મુખ્યમંત્રીના સ્વાગત માટે માજી મંત્રી છત્રસિંહ મોરી, ધારાસભ્ય દેવકિશોર સ્વામી, માજી ધારાસભ્ય કિરણ મકવાણા, એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ શ્રાવણ મહિનાના બીજા સોમવારે કાવી કંબોઈ સ્થિત પ્રાચીન સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પધારી શિવલિંગના દર્શન કર્યા હતા, તેમજ યજ્ઞમાં પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જંબુસર નગરપાલિકા વિસ્તાર માટે બત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની વિકાસ યોજનાઓની ભેટ જાહેર કરી, સાથે જ બત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નિર્માણ થનારી ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરીને સ્થાનિક જનતાને મહત્વની સુવિધા આપવાનું વચન આપ્યું હતું. તાલુકાના નહાર ગામે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આવી પહોંચતા માજી મંત્રી છત્રસિંહ મોરી, ધારાસભ્ય ડીકે સ્વામી, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ સહિત હોદ્દેદારો, અગ્રણીઓ અને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું અને ભારત માતા કી જયના નારા ગુંજતા જોવા મળ્યા હતા. હેલીપેડથી મુખ્યમંત્રી શ્રી કંબોઈ ખાતે રવાના થયા હતા, જ્યાં મહાદેવજીના દર્શન કરી, પૂજન કરી, ભક્તોની પ્રસાદી પીરસી ત્યાંથી પરત નહાર ગામ ખાતે આવ્યા હતા. નહાર છત્રસિંહ મોરીના નિવાસસ્થાને પધારી સૌનું અભિવાદન ઝીલ્યું હતું અને ત્યારબાદ માજી મંત્રી છત્રસિંહ મોરી દ્વારા મોમેન્ટો અને શાલ ઓઢાડી મુખ્યમંત્રીશ્રીને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ પરિવાર સાથે મુલાકાત કરી, હોદ્દેદાર ગ્રામજનો સાથે મુલાકાત કરી પરત જીઆઈડીસી મુલાકાત માટે રવાના થયા હતા.
ગુજરાતમાં પ્રખ્યાત તીર્થ સ્તંભેશ્વર મહાદેવ શ્રાવણ માસના આજે ખૂબ મોટો ઉત્સવ અહીં ચાલે છે અને આ ઉત્સવ દરમિયાન ભારત ભરમાંથી હજારો તીર્થયાત્રી અહીં આવતા હોય છે. અને આજે યોગાનુયોગ ભગવાનના આશીર્વાદ લેવા માટે આજે અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી એમણે પણ અહીં આવીને આજે દર્શન કર્યા અને દર્શન કર્યા પછી યજ્ઞશાળામાં એમને પણ હવન પણ કર્યું પાંચ મિનિટ, અને પરમાત્માના એમને ખૂબ સુખી રાખે અને એમની જે એમના હસ્તે સારા સારા કામો પરમાત્મા એમની પાસે કરાયા કરે એવા અમારા સ્તંભેશ્વર મહાદેવ વતી અમે આશીર્વાદ આપીએ છીએ.
રાજ્યના કર્મઠ અને નિષ્ઠાવાન અને કહેવાય કે મૃદુ સ્વભાવના એવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજરોજ ચાર તારીખને સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શન, અર્ચના, પૂજા અને અભિષેક માટે પધારેલ હતા. તેઓ ગાંધીનગરથી સીધા નહાર ગામે હેલીપેડ પધાર્યા હતા. ત્યાં આવીને સમગ્ર ગ્રામજનો, કાર્યકર્તાઓ, સંગઠન, ચૂંટાયેલા તમામ લોકોને મળ્યા છે અને અહીંયાથી સીધા સ્તંભેશ્વર પૂજા કરવા ગયા છે. પૂજા પતાવીને પાછા પરત નહાર આવ્યા છે. નહાર મારા ઘરે આવી અને ચા પાણી કરી છે અને ગામના બાકીના રહેતા તમામ આગેવાનોને પણ એમને મળવાનું થયું છે, પરિવાર સાથે પણ મળવાનું થયું છે. અને આ મુખ્યમંત્રી એક એવા છે કે ગુજરાતમાં એમના આવ્યા પછી કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઊભા થવા દીધા નથી. જે પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ તત્કાલિક કેવી રીતે આવે એના માટે એમને સતત પ્રયત્ન કર્યો છે અને તેઓ ગુજરાતની પ્રગતિ કેવી રીતે વધારે સારી થાય, આખા દેશમાં ગુજરાત પ્રથમ ક્રમે રહે ને વિકસિત ભારતમાં ગુજરાત અગ્રેસર ભાગ ભજવે એના માટેના સતત પ્રયત્નશીલ આપણા મુખ્યમંત્રી આજે પધાર્યા હતા. અમારા આખું ગામ આજે હિલોડે ચડ્યું, એમનો ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે અને અહીંયાથી આગળના બે કાર્યક્રમ હતા ત્યાં જવા માટે રવાના થયા છે. ફરીથી આ બધાને વતી, ગામજનો વતી, કાર્યકર્તાઓ વતી અને વિસ્તારના પ્રજા વતી હું મેં ભૂપેન્દ્રભાઈનો ખૂબ આભાર માન્યો છે અને અભિનંદન પાઠવ્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.